તો નમસ્તે મિત્રો, આપના જે Kisan Dairy Gujarat channel છે તેમાં આ બીજો વિડીયો છે અને અમે આવી ગયા છે એક આપણા નજીકના ગામમાં. તો હું તમને પરિચય કરાવું એક સક્સેસફુલ ડેરી રનિંગ જે આપણે ફાર્મ કહીએ એ સક્સેસફુલી રનિંગ કરે છે. એમાં કઈ રીતના તે પોતે સંચાલન કરે છે, તેના કઈ રીતના તે પોતે કામ કરે છે, શું સમજવા જેવું છે, બધું આપણે આ વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં હું એમનું નામ તમને જણાવવા માંગીશ. તો તમારું નામ શું છે?
મારું નામ ઠાકોર વિષ્ણુજી ડાયાજી.
બરાબર.
ગામ છાબલિયા ઉમિયાપુરા, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા.
બરાબર. તો આ એક છાબલિયા ગામના નાનકડા ગામમાંથી એક સારું એવું મશીનરી અને તેની સાથે સારી ટેકનોલોજીનો પણ યુઝ કરે છે. તો હવે આપણે વાત કરીએ કે તમે આ તબેલાની શરૂઆત કઈ રીતના કરી?
અમે આમ તો લગભગ અમારે ભણવામાં તો અમે ડિપ્લોમા મિકેનિકલ કરેલું છે, પણ પહેલાંથી પશુપાલનમાં રસ હતો ને, એટલે પછી અમે 2013ની સાલથી શરૂઆત એક ગાયથી શરૂઆત કરી દે અમે. પછી ધીમે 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 ગ્રોથ કરે છે. પણ પહેલાં શરૂઆતમાં અમારી જોડે પાકું સ્ટ્રક્ચર નહોતું. પછી કોરોના ટાઈમ આવ્યો ને, એના પછી અમે આખો તબેલાનું સ્ટ્રક્ચર પાકું બનાવી દીધું.
બરાબર. તમે તબેલાનું સ્ટ્રક્ચર તો બનાવ્યું, સારું એવું બનાવ્યું છે. તમે આમાં કઈ વધારો કરવાની ઈચ્છા ખરી તમારે?
હા, એટલે ગણતરી વધારાની ખરી, પણ અમારે કેવું છે, અમે માણસ ઉપર નિર્ભર નથી. હાલ અમારા જોડે જે ધન છે એ અમારે પોતાની મહેનતનું છે.
બરોબર.
જાતે જ પ્રોપર બધું જાતે જ હેન્ડલિંગ કરીએ છીએ.
બરોબર.
આમાં કોઈ સારો વ્યક્તિ આપણને સહકારમાં મળે કામ કરવા માટે તો આપણે વધારવાની ગણતરી ખરી. પણ લગભગ એમાં ઘણા તબેલામાં કેવું છે કે બીજા ઉપર ડિપેન્ડમાં તકલીફ વધારે છે, એટલે આપણે જેટલું પહોંચી વળે છે એટલે એટલું જ હાલ આપણે.
ખૂબ સરસ કહેવાય. અને ઘણીવાર એવું પણ થાય છે, કાલે પણ અમે મુલાકાત લીધી ત્યાં પણ એ પ્રશ્ન જોવા મળ્યો કે મજૂરનો જે વર્ગ આવે ને એ કામે તો આવે પણ ક્યારે જતું રહે ખબર નથી પડતી. તો એના માટે જાતે ખુદ મહેનત કરવી જરૂરી બની રહેશે, બરોબર ને? તમે સવારે કેટલા વાગે ઉઠીને આ બધું પશુઓનું મિલ્કિંગ?
અમારે સવારે 4 વાગે કાર્યક્રમ અમારો ચાલુ થઈ જાય. સવારે 4 વાગે ઉઠી જવાનું ફિક્સ.
બરાબર. અને દૂધ ક્યાં ભરાવાનું?
સરકારી ડેરીમાં આપણે.
સરકારીમાં. કોઈ તમે આગળ ઈચ્છા કરી કે આમાં હું પ્રોડક્શનમાં આગળ વધારું કે કંઈક એવું?
ના, હાલ ઓલરેડી અમારા 80-85 લીટર ટંકનું દૂધ છે જ.
બરાબર. એક ટંકનું સરકારી?
એક ટંકનું, હા.
બરાબર.
સવારનું.
અને બે ટંકનું ભેગું
બે ટંકનું 4.5 કેન દૂધ થાય છે.
અત્યારે કે દૂધ થાય. એક અંદાજે આપી શકો કે આ એક દિવસનો આટલો અમારે એવું પગાર મતલબ આવતું હોય પૈસા એમ?
એ પગારમાં કેવું છે કે ફેટ ઉપર ડિપેન્ડ છે.
ફેટ ઉપર.
બરાબર. તો ફેટ તમારો જેટલો સારો હોય એટલો તમારો માર્જિન સારું રહેશે. પણ એપ્રોક્સ આપણે પશુપાલનની અંદર ને 60-40ના રેશિયા પરથી આપણે ઓવરઓલ આખા વર્ષનો એસ્ટિમેટ કાઢીએ ને તો તમારો ઓલ નફો જ થાય, નુકસાનનો ધંધો નથી આ.
બરાબર. તો તમે એક અંદાજ આપી શકો કે હું મહિનામાં આટલા રકમ કમાવું છું, આટલું મારું પ્રોફિટ છે અને આટલો મારો ખર્ચ છે, એટલું કોઈ અંદાજ આપી શકો?
એની અંદર કેવું છે કે જો તમારે શરૂઆતના દૂધની પિકઅપ હોય સારી, તો હાલની તારીખમાં અમારે 70-75 લીટર અમારું ગાયોનું દૂધ છે અને 5-7 લીટર ભેંસોનું છે. તો એ પ્રમાણે એસ્ટિમેટ અમે આપીએ તો 50થી 60 વચ્ચેનું 10 દિવસનું બિલ રહેશે.
10 50થી 60 હજારનો, બરોબર ને?
એટલે અમારો 1.5 લાખ ઉપરનો, 1,60,000નો એસ્ટિમેટ થાય એક મહિનાનો.
એકલું રહે. એક મહિનાનો. એમાં ખર્ચો કેટલો થાય?
એની અંદરથી અમે 50% ખર્ચો કાઢી જ નાખવાનો.
50% ખર્ચો પ્રોપર નીકળી જાય, બરોબર ને? તો હવે તમે આ જે આટલા પશુ રાખો છો તેમાં ઘાસચારો કે કંઈક સૂકો શું આલો છો?
સૂકા ઘાસચારામાં ઝારના પૂરા હોય છે.
બરાબર.
પછી મગફળીનો ભૂકો અમે ખરીદી કરી લઈએ.
જાતે વાવો તમે?
ના, મગફળીનો ભૂકો અમે બહારથી ખરીદી લઈએ અને લીલા ઘાસચારામાં અમારી પોતાની જમીન છે તો આ લીલો ઘાસચારો વાવીએ છીએ.
હા, બરોબર. તો શું મતલબ કોઈ આ પેલું બુલેટ ઘાસ ને એ બધું કોઈ ખરું?
ઉલેર ઘાસને અમે સિઝન પ્રમાણે વાવીએ. અત્યારે હાલ ઓડ ઘાસ આવે છે, લચકો છે, મકાઈ છે, પછી હવે ઉનાળાની સિઝનમાં લચકા બાજરી ઘાસ છે. એ ફરતું અમે સિઝનમાં જે પશુઓ માટે જોઈએ ને એ ઘાસચારો અમે ફરતો જ વાવીએ છીએ.
બરોબર. તો ગાઈઝ, આપને આજે એક એવા મશીનની તરફ જોવાના છે કે જેમાં તમે જોઈ શકો છો કે કઈ રીતના તે અટેચ થાય છે અને શું બધું એમાં પ્રોસેસ છે. તો સૌથી પહેલાં કઈ કંપનીનું મશીન છે?
વાનસુન કંપની.
વાનસુન કંપની. તો આ વાનસુન કંપની જે તમે મશીન લાવ્યા છો એ કેટલા એચપીનું પાવરનું છે?
એચપી 2.5 HP એપ્રોક્સ.
બરાબર. અને મતલબ કેટલા પશુઓ માટે સક્સેસ રહે?
આ સિંગલ બકેટ મશીન કહેવાય. એક મશીનમાં એક જ ગાય દોવાય.
એક મશીનમાં કેટલો ટાઈમ લાગે મશીનમાં દોતા?
હા, દોતર લગભગ જેટલો હાથથી દોવાય ને એટલો જ ટાઈમ લાગે છે, પણ આ ભરાવાની ને બધી તો થોડો 2-4 મિનિટ એક્સ્ટ્રા થોડો ટાઈમ.
તો આમાં કોઈ તકલીફ ખરી કે ભેંસોનું ઘણી વાર બધા નથી કહેતા કે વધારે બાવરું દોવાઈ ગયું ને એવું બધું થાય?
ના ના, કોઈ તકલીફ નહીં, કોઈ કશી તકલીફ નહીં હોય.
નહીં, કોઈ બરાબર. કેટલા ટાઈમે તમે આ મશીન વાપરો?
અમારા લગભગ એપ્રોક્સ એક વર્ષ જેટલો ટાઈમ થઈ ગયો.
બરાબર, એક વર્ષ જો ગાઈઝ આમાં એનો ટાઈમ થઈ ગયો, કોઈ મેન્ટેનન્સ ખર્ચો નહીં, બરોબર ને?
ખર્ચો આવતો નહીં.
આ ઓઇલિંગનું મેં જોયું છે, તો આ શું કઈ રીતના યુઝ થાય?
એ મોટરમાં ઓઇલિંગમાં જે અંદર પાર્ટ્સ હોય ને એના એસેમ્બલ માટે, ફ્રિક્શન માટે ઓઇલ આવે છે.
બરાબર. તો એને તમારે ચેન્જ કરવું પડે ખરા?
પણ 1 લીટર લાવો ને તમારે લગભગ 2-4 મહિના કમ્પ્લીટ ચાલી જ રહેશે.
બરોબર. તો હવે આપણે જોઈશું કે આ કઈ રીતના એટેચ કરે છે અને કઈ રીતના આની પ્રોસેસ થાય છે. તો ચાલો આપણે જોઈએ. સૌથી પહેલાં શું કરવાનું આમાં સમજાવો.
એ આ બકેટ
બકેટ, બરોબર. બકેટ તમે સારી રીતે લગાવી દીધી છે.
Complete pressure.
હા, બરોબર, એ કમ્પ્લીટ થઈ ગયું. પછી હા, તો મિત્રો હવે તમે જોઈ શકો છો કે મોટર અહીંયાથી રનિંગ ચાલુ થઈ ગઈ છે. કેમેરામેન અહીંયાથી તમે બતાવો કે કઈ રીતના પ્રોસેસ થાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો સૌપ્રથમ તો કઈ રીતના સક્ષમ પાવરનો રહે છે.
આ જાતે જ પકડી લે હે ને, આપણે ખાલી એક નાઈન મૂકી દેવાનું, બરોબર? હા, તો ગાઈઝ આપણે તમે જોઈ શકો છો હવે બરોબર.
દૂધ આવે ને ખબર પડી જાય. લાઈનમાં.
અત્યારે દૂધ આ
દૂધની શરૂઆત ચાલુ થઈ ગઈ.
ચાલુ થઈ ગઈ છે, બરોબર. તો હવે અત્યારે ટાઈમ થયો છે 4:13 થઈ. આપણે જોઈએ કેટલા ટાઈમમાં દોવાઈ જાય, બરોબર?
5થી 7 મિનિટ લગભગ લાગે.
7 મિનિટ તો દાદો, બરોબર.
એટલે દૂધ ધોવાઈ જાય.
પછી તારું કે આ તમારે ભરાઈ જાય તો પછી તમે બંધ કરવું પડે કે શું હોય?
નહીં, એટલે લાઈનમાં દૂધ આવતું બંધ થઈ જાય ને એટલે આપણને એપ્રોક્સ રોજ દોતા હોય ને એટલે ખ્યાલ આવી જાય કે હવે દૂધ બંધ થઈ ગઈ. એટલે કે અહીંયા એક નાના સ્વિચ આવે, તમે ખેંચી લો એટલે ઓછળ મૂકી દે.
બરાબર. ચારે ચાર.
પ્રેસ, હા, પ્રેશર બંધ થઈ જાય એટલે ઓટોમેટિક મૂકી દે, એટલે આપણે સ્વિચ બંધ કરી દેવાની, એટલે મશીન બંધ થઈ જાય આપણે.
બરાબર. બરોબર. તો આ તમે જ્યારે બે વર્ષ થયા ને?
ના, એક વર્ષ.
એક વર્ષ લાયા. ક્યાંથી લાવ્યા હતા તમે?
આપણે ડેરીમાંથી, ડેરીની અંદર તમારે નોંધાવાનું હોય.
બરાબર. જે સરકારી ડેરી હોય ત્યાં
એની અંદર, હા, એમાં સબસિડીનો પણ લાભ મળે.
સબસિડીનો મળે કેટલામાં પર આપણે?
આ રે આપણે એપ્રોક્સ લગભગ 34,000 કિંમતનો આવે છે, પણ આપણે સબસિડીમાં લગભગ આપણે 23,800માં આપણે પડે.
2,700માં.
24,000 રૂપિયા લમસમ.
24,000માં મિત્રો આપણે આરે મશીન મળી રહેશે.
સબસિડી આપી હશે અમારે.
તમે આ મશીન એક વાર ભેંસમાં ટ્રાય કર્યું?
ના, ભેંસોમાં ટ્રાય નહીં કરે, પણ ભેંસોમાં અમારા એક મિત્ર છે ને, એમને ભેંસ એકદમ ગરીબ છે, એટલે ભેંસોમાં એ સક્સેસ જ છે.
બરાબર. હા, ભેંસો જો અગર તમારી ભેંસ શાંત હશે તો બરાબર.
હા, તો સક્સેસ જ છે.
અને તમે પેશાવર શું અત્યારે કામ કરો છો?
એ સર એ કર્મચારી.
બરાબર.
અને
ડોક્ટર તો છે જ તે પોતે, પણ છતાંય તમે તબેલાનું બધું સંચાલન પણ કરે છે.
હવે
એ હું જાણવા માંગીશ કે તમે આ પ્રોપર રીતે ચાલુ કરજો. હવે આપણે જોઈએ દર્શક મિત્રો કે દૂધ આપણું બંધ થઈ ગયું છે. અત્યારે ટાઈમ છે 4:19નો, તો 4:13 ચાલુ કરી દઉં તો 7 મિનિટ સમથિંગ જેવું થયું છે. તો પ્રોપર દૂધ હવે આપણે જોઈએ કે કેટલું કઈ રીતના અંદર દોવાનું છે, તો આપણે ઓપન કરીએ તે. તો જોઈ શકો છો મિત્રો, આટલું કમ્પ્લીટ પ્રોપરલી દૂધ એમાં સક્સેસફુલી રન તો થાય છે. અને સાફ કરવા માટે કોઈ ખરું કે શું, કઈ રીતના સાફ કરવાનું?
ગરમ પાણી.
ગરમ પાણીથી બરોબર ને?
ગરમ પાણીથી. કામ પૂરું થઈ જાય એટલે ગરમ પાણી અને કેમિકલ આવે છે આ.
બરાબર.
દર 15 દિવસે બે ટીપા અંદર નાખી દેવાના.
ગરમ પાણી?
હા, ગરમ પાણીમાં.
બરાબર. અને ઓટોમેટિક સેક્શન કરી સાફ
હા, જે કીટાણુ કે કેમ અંદર હોય ને એ સાફ કરી દેવાનું.
બરોબર. અને બીજું જાણવું કે તમે ફોગરને કેટલું બધું લગાવ્યું છે, તમારે આગળ વિચાર કરો ફોગરને બધું લગાવવાનું એનાથી કોઈ ફાયદો ખરો?
ફોગર ઓલરેડી અમારે છે જ, ઉનાળાની અંદર ફોગર ચાલુ જ હોય છે.
બરાબર. અત્યારે તો ઠંડક
કાં તો હા, ઠંડકના લીધે આ નથી.
બરોબર. ને અહીંયા મેટ ને બેટ બધું હજી બાકી છે. હા, પણ ત્યાં તમે જોઈ શકો છો, ત્યાં અત્યારે છે જ.
એ ગાયો તો બેસાડીએ ને એટલે ગાયો માટે મેટી લાવેલા, એ ડેરીની અંદરથી જ લાવેલા સબસિડીમાં.
બરાબર.
એક મેટી 1414 રૂપિયામાં આવે.
1414 રૂપિયામાં આવે. અને આવું એ જાણવા માગું છું કે તમારી પાસે કઈ પ્રકારની ગાયો વધારે છે, તમને જે અનુકૂળ આવતી હોય કે આ ગાય સક્સેસ તમારે વધારે આવે છે આપના એરિયામાં?
આ લગભગ HF ગાય આવે ને, જે HF ગાય, એ બધી લગભગ 8-10 લીટર દૂધ ઉપરની જ ગાયો હોય છે.
HF. બરોબર. એનો ફેટ કેટલો હોય એવરેજ?
એવરેજ એનો 3.5થી 4.5 વચ્ચેનો એપ્રોક્સ ફેટ ટર્નિંગ જ આવે છે.
બરોબર. પણ એરિયા તમે કહો સારું રહેશે નહીં આપણા એરિયામાં? જે બીજી બધી પંજાબની બનાસકાંઠાથી લાવવામાં કોઈ ખરું તકલીફ પ્રોબ્લેમ ખરી એમાં?
હવે અમારે દરેકની પેટર્ન અલગ અલગ હોય. અમારી પેટર્ન અમારી અલગ છે, કોઈ મોટા તબેલાવાળા એમની પેટર્ન અલગ હોય. હંમેશા અમારી પેટર્ન કેવી છે કે સસ્તી મૂડી અને વધુ દૂધ, ઓછા ખર્ચે.
ઓછા ખર્ચે મેળવવું.
હા, કારણ કે આપણે એવું નહીં કહેતા કે પંજાબની કાંઈ સક્સેસ, પંજાબની સક્સેસ જ છે નો ડાઉટ, પણ એની મૂડી તમારે લાખ રૂપિયા ઉપરની હોય.
બરાબર, એ વાત છે.
અને અમે જે શરૂઆત કરેલી છે ને એ નાની મૂડીથી શરૂઆત કરેલી છે. આ આખું સ્ટ્રક્ચર એકદમ નાની મૂડીથી જ આપણે શરૂઆત કરેલી.
એ બૂટ સ્ટ્રેપ કહેવાય મિત્રો, કે બૂટ સ્ટ્રેપ એટલે જાતે જ થોડી મહેનતથી પણ વધુ પ્રોફિટ કઈ રીતના મેળવવું તે આપણા એક તબેલા ઓનર આપણે જણાવે છે. તો તમે આ બધું સ્ટાર્ટ તો કરી દીધું છે, બરોબર? અને તમે કહો છો ઘાસને બધું જ આપણું સારી રીતે વ્યવસ્થિત રાખે છે. હવે તમે મશીન જે લાવ્યા તો એમાં તમને સક્સેસ રેટ કેવું રહ્યું?
સક્સેસ રેટ એકદમ સક્સેસ જ છે. એની અંદર કહેવાનો મતલબ કે આપણે કોઈ દિવસ બહાર જવાનું થાય તો બીજો માણસ આવે દોવા માટે, તો એની અંદર ગાય કે ભેંસ હોય તો એની અંદર બીજા માણસનો હાથ ફેર થાય ને એટલે દૂધ ઓછું કાઢે. મશીનની અંદર એ પ્લસ પોઈન્ટ છે. કોઈ બહાર જાય મશીન લગાવે તો દૂધમાં ઘટાડો નહીં થતો, જે દૂધ કાઢતી હોય ને એ રનિંગ જ રહેશે.
ના થાય. બરોબર. તો આ પ્લસ પોઈન્ટ છે.
આ પ્લસ પોઈન્ટ છે મશીન.
તો મશીનની સાથે પણ તમે બહુ એક નાના પાયા ઉપર કર્યો છો, પણ તેનાથી હવે મોટું સારી રીતે વ્યવસ્થિત આનો જુગાડ પણ કરેલો છે. તો હવે આમાં કોઈ પાણીની સિસ્ટમ, આ તમે કંઈક પાણીની સિસ્ટમ કરી છે, તે ચાલુ છે અત્યારે?
હા, ઓટોમેટિક.
ઓટોમેટિક બધું વોટર પાણી સિસ્ટમ કરેલી છે, બરોબર ને? આમાં કોઈ જે આ ગાયો પશુ છે એમને કોઈ મિનરલ્સ ને એવી કોઈ જરૂર પડતી ખરી કે આ આપવાથી ફેટ વધે છે, એમનું દૂધ વધારું થાય છે, એવું કોઈ ખરું?
હા, મિનરલ મિક્સચરની અંદર કેવું છે કે પાર્ટી પર ડિપેન્ડ કરે છે. અત્યારે માર્કેટમાં લગભગ ઘણા પ્રકારના મિનરલ મિક્સચર આવતા હોય છે, પણ આપણે કેવું છે કે પાર્ટી કોઈને ઓછો જનાવર રાખતા હોય અને પગાર ઓછો આવતો હોય તો આપણે એમના કહીએ કે તમે સાગર બુસ્ટર લાવો કે પેલો લાવો, જેને એનું પણ મિનરલ મિક્સચર ખવડાવવું જરૂરી છે.
ખવડાવવું જરૂરી.
હા, સૌથી સારામાં સારો આપણે ડેરીનો જે આવે છે કે જે ઓછા 80 રૂપિયાનો 1 કિલો આવે છે.
80 રૂપિયાની
1 કિલો. પછી માર્કેટના બીજા વીકે લાઈફના આવે છે.
હવે હું તમને એ પૂછવા માંગીશ કે તમે જ્યારે સ્ટાર્ટિંગ કર્યું એ વખતે તમારા પણ પહેલાંથી પેમેન્ટ હતું કે પછી તમે કઈ રીતનાનો જુગાડ કરીને આ તબેલાનું સર્જન કર્યું, શું કહેવા માંગો છો તમે?
એની અંદર કેવું છે કે લગભગ અમે 2013થી અમે પશુપાલનની શરૂઆત કરી અને આની અંદર અમારે પહેલાં એવું હતું કે અમે શરૂઆતમાં મેં એક શોરૂમનો ધંધો કરેલો, એની અંદર મારા લગભગ 15-20 લાખ રૂપિયા લોસ આવેલો. તો એની અંદરથી અમે એકદમ તૂટી ગયેલા હતા. તો પછી અમે પશુપાલનની અંદર જંપલાયું. તો એની અંદર પશુપાલનની અંદર અમે શરૂઆત એક ગાયથી કરી હતી. પછી ધીમે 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 કરતા ગયા, કરતા ગયા, કરતા ગયા અને આ ધંધો અમારા માટે સક્સેસ જ રહ્યો.
સક્સેસ રહી ગયો.
હા.
અને સક્સેસ રીતના કહેવાનું.
કારણ કે અમે લગભગ ઘણા બધા મેં ધંધા કરેલા છે અને એની અંદર અમારા સૌથી વધારે ધંધો સક્સેસ હોય ને તો પશુપાલનની અંદર છે.
બરાબર.
કારણ કે આની અંદર અમારા વચ્ચે એવી પરિસ્થિતિ આવી ગયેલી છે કે અમને અમારા જોડે કોઈ ઓપ્શન નહોતો અને અમારા જોડે એવી કોઈ મૂડી નથી, પણ અમે સ્ટ્રગલ કરીને એક ગાય લાવવાની હોય તો અમે એક મહિનાના વાયદા લાવીએ, ત્રણ પગાર ભેગા કરીએ, એ રીતના અમે એક એક જનાવર ભેગા કરેલા છે. પણ જે પશુપાલનનો અમારો જે કોઈના જોડે જનાવર વ્યવહાર અમે કમ્પ્લીટ સાચવેલો છે, એની અંદર એનાથી અમે આટલા બધા પશુપાલન ભેગા કરેલા છે. પછી બીજું અમે અમારી થોડી પેટર્ન એવી હતી કે શરૂઆતમાં અમારી જોડે મૂડી ઓછી હતી ને, એટલે અમે થોડું ખોળ ખોપરવાળું જનાવર લાવતા કે ભાઈ શિંગડાવાળું હોય પણ દૂધ વધારે કાઢતું હોય, 30,000માં મળતું તો અમે લઈ લેતા.
બરાબર.
પછી ત્રણ વછરી ગાય હોય તો ઓછી મૂડી મળતી અને દૂધ વધારે કાઢતી તો લેતા. એ રીતના સ્ટ્રગલ કરી અને આજે આટલા જનાવર અમે ભેગા કરેલા. પણ અમારે મેનેજમેન્ટ એ કે ભાઈ ઓછી મૂડીમાં અમારે વધુ દૂધ આપતી ગાયો, અમે શિંગડા ના જોતા કે એવું કશું એને જે
બિઝનેસ લક્ષી જોયું કે તમારે પ્રોડક્શન કઈ રીતે થાય છે, વધુ થાય છે.
દૂધ વધારવા માટે અમે ખાસ ટ્રાય કરેલો છે અને આજે એમાં અમે સક્સેસ જ છીએ.
સક્સેસ સો જ, કારણ કે જે તમે પ્રોસેસ લાવ્યા છો, જે તમે અત્યારે મહેનત કરી રહ્યા છો, ખુદ જાતે તમે તમારી ફેમિલી સાથે.
હા, અમારે હા ત્રણનું ફેમિલી છે, એમાં ત્રણ જણા જ અમે કરીએ છીએ બધું.
ત્રણ જણા સાથે સાથે મહેનત કરીને બહુ સારી રીતે આગળ વધો છો. અને તમે જણાવ્યું પ્રમાણે કે જે તમે સ્ટાર્ટિંગમાં તમારે ખૂબ સગવડ નથી, છતાંય તમે આ આટલું બધું ભેગું કર્યું છે, તો એના માટે ખૂબ ખૂબ આભાર તમારો. અને બીજું કંઈ તમે ઓડિયન્સ જે અત્યારે નવો તબેલો સ્ટાર્ટ કરવા માંગે છે એના વિશે કોઈક ઇન્ફોર્મેશન આપવા માંગતા હો તો?
નવા તબેલામાં કેવું છે કે તમારા ઉપર કેટલી મૂડી છે ને એના પર ડિપેન્ડ છે. આજે તબેલો એવો વસ્તુ છે ને, વિશાળ સામ્રાજ્ય છે કે એની અંદર કોઈનો આઈડિયા ના સક્સેસ થાય. એમને પોતાની જે મન શક્તિ હોય, એમને કામ કરવાની ત્રેવડ હોય ને, એના ઉપર જ ડિપેન્ડ કરે છે કે આજે મારા જોડે ચલો 10 લાખ રૂપિયા હોય તો 10 લાખ રૂપિયા તબેલામાં કઈ રીતના ઇન્વેસ્ટ કરવાના એને પોતાની ઉપર ડિપેન્ડ કરે છે. આજે મારી રાય લીધી કે ચલો આ રીતના કરો અને એ વસ્તુમાં સક્સેસ ના જાય તો આજે કહેવાય કે પેલા ભાઈએ કીધું હતું ને આપણે સક્સેસ ના જાય.
ના ના, આ તો આપણે એક અનુભવ જ હતો કે તમે તમારી રીતે શું કહેવા માંગો છો એમ, તો તમને શું લાગે એમ?
તબેલામાં ઓલવેઝ તમે પ્લસ જ રહેવાના.
હા, અને પોતાની મહેનત હોય તો
મહેનત જરૂરી છે. તો જ વધારે પ્રોફિટ મળશે. જો બીજાના આધાર ઉપર રહેશો
તો નુકસાન જ છે, નુકસાન જ છે, નુકસાન જ છે.
બરાબર. તો મિત્રો, તમે જોયું કે કઈ રીતના આપણે પ્રોસેસ થાય છે, કઈ રીતના બધું આ વાતાવરણ થાય છે. અને હું તમને એ પણ જણાવું કે ધારો કે પૈસા ના હોય તો લોન ઉપર આ બધું વસ્તુ કરે ખરા?
હાલ ડેરી તમે દૂધ સહકારી મંડળીની અંદર દૂધ ભરાવતા હોય ને તો તમારે ડેરીની અંદરથી લોન પણ મળે છે સબસિડીવાળી. હા, 3 લાખ સુધીનો લોનમાં તમારે 1,25,000 રૂપિયા સબસિડી મળે છે. અમે પણ આ તબેલા ઉપર લોન ચાલુ જ છે ઓલરેડી. લગભગ એક વર્ષ પછી અમારી લોન પૂરી થઈ જશે. હા.
બરોબર, બહુ ખૂબ જ સરસ કહેવાય. અને હું એ જાણવા માંગીશ કે અત્યારે કોઈ ધારો કે લોન લીધે તો ખરા, પછી આગળ પશુ લાવવા માટે લોકલ એરિયામાં જવું કે પછી આગળ બનાસકાંઠા સાઈડ જવું જરૂરી?
આજુબાજુ આપણે જે લોકલ જનાવર આવે છે ને એ બ્રાન્ડ જ હોય છે. ઓનલી ફોર તમારા ડિપેન્ડ અને તમારા એની માવજત કેવી કરો છો એના પર ડિપેન્ડ છે. તમે બ્રાન્ડ લાવો પણ તમારી સાવચેતી અને એને સાચવણી ના હોય તો બ્રાન્ડ પણ તમારા માટે નકામું જ છે.
બરાબર.
બ્રાન્ડ આપણે પોતાની જે તમારી જોડે શક્તિ છે ને એ તમારી બ્રાન્ડ છે.
હા, ખૂબ જ સરસ કહેવાય. અને હવે આપણે અહીંયાથી વિદાય લઈશું, કારણ કે હું તમને જો પણ અમને કોઈ તમારે પૂછવું હોય તો અમનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્પ્લેમાં બતાવી દઈશું, તમે પૂછી શકો છો. અને આ વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરી દેજો. મળે છે આવા નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.